રાણી કાજળ માતા કી, બિરસા મુંડા કી,
पब्लिक की डिमांड थी तो भाऊ को आना पड़ा।
બોલો ચલાવાળા બાબા દેવ કી, રાણી કાજળ કી, ધરતી માતા કી.
It's Harrison back to new vlog. So आज है 9 अगस्त, तो सभी को 9 अगस्त की हार्दिक शुभकामनाएं। और अभी जा रहा हूँ मैं अपने गांव में, वहाँ से सभी लोग के साथ जाएंगे घोघंबा। तो लोग में बने रहिए, ठीक है। तो सभी भाइयों को हार्दिक शुभकामनाएं 9 अगस्त की। तो अभी हम जा रहे हैं अपने गांव में, वहाँ जाने के बाद सभी दोस्तों के साथ जाएंगे घोघंबा। तो लोग में बने रहिए, तो मिलते हैं।
દેવ કી, રાણી કાજળ માતા કી, બિરસા મુંડા કી, ટાટ્યા મામા કી, જોરિયા પરમેશ્વર કી, રૂપસિંહ નાયક કી. અને તે જ વખત આ રાજગઢની ભૂમિ વરોધી અમુક સહયોગ આપનારી એ ભૂમિ, બોલો રાજગઢની ભૂમિ કી, ગામ દેવા કી, ગામ ખેડા કી, બધા ગામે ગામના આવેલા તમામ દેવોને આમંત્રણ કરી કરલો દીવો હળગેલા માનવી જગ પણ હાંજવેર અમારા પોયાની નિખોરીની ફૂટી જોઈએ, બાળની વાતો હોવો જોઈએ. કરુંગા બાપજી કહો જય જોહાર. તમામ મિત્રોને આદિવાસી યુવા સમિતિ ઘોઘંબા આમંત્રણ આપેલું છે. તમામને બધા એક હોય એક જગ્યાએ ભેગાવાનું એવું નક્કી કર્યું. તારે આદિવાસી યુવા સમિતિ તમને તકલીફ પડે બદલ ક્ષમા યાચીશું. તાપ છે, તડકો છે, વરસાદ છે, બધું છે, પણ પીવાનું પાણી તો છે જ. એટલે પોત પોતાની રીતે સ્વયંભૂ બેસી જઈશું. નિર્ધારિત સમયે આપણે રેલીમાં જઈશું. રેલીમાં બિરસા મુંડા સર્કલ સુધી નાચતા ગાતા જઈશું. કોઈકને હાથ અડી જાય, કોઈકને આંગળી અડી જાય, કોઈકને આંખ અડી જાય, પણ મહેરબાની કરી તાનતા ટાડું પાડજો. પ્રશાસન આપણી સાથે છે. પોલીસના મિત્રોને પણ સહયોગ આપવાનો છે. યુવા સમિતિના સ્વયંસેવક પણ સ્વયંભૂ કામ કરશે. કોઈને અડે નહીં અને કોઈને નડે નહીં. એ આદિવાસી અને આદિવાસીને નડે તો શું પડે એ બધાને ખબર છે. જય જોહાર.
હવે કાળો દીવો હળગી ગયો છે. વડીલો પોર્યાઓ તો હું અહીંયા ઉભા હોય ને તો વાર દેવાય કહેવાય. આડા કોઈ જો પાસે બીજા આવે ની તે અહીંયા પડી જો તો હું સહારો કરી આલે, દેવ કરી આલે. હમણાં સહારો હોય જશે. ફાળતો જોઈ ગયો, હળગી ગયો, આઈ ગયો, જ્યોતિ સ્વરૂપે પ્રગટ થયો ભગવાન. એટલે કે ભ એટલે ભૂમિ, ગ એટલે ગગન, વા એટલે વાયુ, અ એટલે અગ્નિ, ન એટલે નીલ. આ પાંચ ભગવાન તો હું ચાર હાથ વાળાને જોવા નહીં જશું. હજુ કમ છું તોર જોડે જ છે તે વખતે. એટલે આ ભગવાનને અભિભૂત કરીને પ્રગટ કરી દીધો છે. આપ શાંતિથી બેસી જાઓ. નિર્ધારિત સમયે આપણો કાર્યક્રમ શરૂ થશે, શરૂ થઈ ગયો છે. હવે જીમાભાઈ માસ્તર ક્યાં ગયા છે? વાકોડ. હા, તમે આવો, આગળ શું કરવાનું એ મને સમજાવો, એટલે હું એ વક્તાને બોલાવી લઈશ.
આ બાજુ બેસી જજો.
હા, તો હજી જ્યોતિ સ્વરૂપે હાવ પ્રગટ હોય છે.
દેખાતું નહીં આ બાજુ વાળા.
તમે પેલું વાગવા દે તે કશું ભજન જ.
બધા વિડીયો વાળા છે. હા, ચલા. ये महेंद्र तारे पूजा करे क्या करे? હા, મંડળી આવ બધી કાળો કરી નાખેલો છે.
અંદર અંદર જાહેર એટલો જ કરો, બીજું ઠીક છે. અને તમે ટેકો આપી દેજો.
મેળો સફળ. તારી આઈડી કઈ લીધા? હું નામ લખી રે? હા.
હેલો, નહીં, રૂપી પર શું કહેવાય? દૂર દૂર ઉભેલા તમામ મિત્રો આવી જાઓ. કળના દીવા હળગાઈ દીધા. આવા ગળનો કાર્યક્રમ શરૂ કરવાનો છે. આપણા સમાજના આગેવાનો જ્યોત સળગાવી. બહેનો આગળ આવતા રહો, બહેનો તમે આગળ આવતા રહેજો. વાગો.
आदिवासी पहचान है तुमको, आदिवासी पहचान, आदिवासी पहचान है।
तुम हो आदिवासी पहचान।
લે લે, હા, મોટો જરીક લે.
ट्रेंडिंग में एक नंबर।
દૂર દૂર ઉભેલા રસ્તા પર સ્વયંસેવકો એમને કોક અંદર આવતા રહે, કાર્યક્રમ શરૂ થવાનો. કર્ણનો દીવો પ્રગટ થઈ ગયો, મતલબ કે આપણે આપણા વડીલોને આમંત્રણ આપી દીધું છે, પૂર્વજોને. બધા હવે શાંતિથી પ્રવચન સાંભળવા માટે આપણું પારંપરિક વાજિંત્ર ચડી ગયેલો છે ઢોલ, કશો વાંધો નહીં, પણ હાવ મેકી દો એના હાવ મેકો. ભાઈ ઢોલ રામ ઢોલ વાળાને વિનંતી કરું, બે હાથ જોડીને, બપા બકા બંધ કરો ને. પ્રવચનમાં સહયોગ સાંભળવા માટે સહયોગ આપો.
અમારા આમંત્રણને માન રાખી આદિવાસી યુવા સમિતિ દ્વારા 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થવા જઈ રહી છે. એ જગ્યાએ અમારા આદિવાસી યુવા સમિતિના નેજા હેઠળ કાર્યક્રમની અંદર દરેક યુવાનો, ભાઈઓ, બહેનો અને ભવિષ્યના ક્રાંતિકારી યોદ્ધા મારા યુવાનોને મારા જય જોહાર, જય આદિવાસી. આજનો દિવસ 9 ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસ. વિશ્વ આદિવાસી દિવસ મિત્રો આપણે 2018 થી ઉજવીએ છીએ ઘોઘંબાની અંદર, પરંતુ 2018 બાદ 2-4 વર્ષ અમે સંગઠનને લઈને કોઈ કામ કે કોઈ એવા ગ્રાઉન્ડ પર કામ નતા કર્યા. ત્યારબાદ 2022 ની અંદર આદિવાસી યુવા સમિતિ તરીકે અમે એક સંગઠનનું રચના કરી. 2022 બાદ 2022, 23, 24 અને 25 સતત 3 વર્ષ સુધી આદિવાસી યુવા સમિતિના પ્રમુખ તરીકે મને જે સેવા કરવાનો મોકો મળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. તથા ભવિષ્યની અંદર કામ કરવાનો મોકો કોઈ બીજા વ્યક્તિને મળે અને મને જે કામ કરવા મળ્યો છે એનો હું આપ સૌનો આભારી છું. આમંત્રિત મહેમાનો, ભાઈઓ, બહેનો અને તમામ યુવાનોને હું આભાર માનું છું. અને આદિવાસી યુવા સમિતિ દરેક 3 વર્ષની અંદર જે કઈ કઈ કામગીરી કરી છે એ આપ સૌ બધા જાણો છો, પરંતુ આવનાર દિવસોમાં પણ આવી જ રીતે ભવિષ્યના યુવાઓ મારી જે લીડરશીપની અંદર આજ સુધી જે કામ થયા એવા ને એવા બીજા કોઈ યુવાનો પણ લીડર બને અને ભવિષ્યના એક જવાબદાર વ્યક્તિ તરીકે કામ કરો એ જ અમારે અપેક્ષા રાખું છું. આપ સૌ અમારા આમંત્રણને માન રાખીને આવ્યા એ બદલ આભાર. જય જોહાર, જય આદિવાસી.
આ દેશનો રિયલ બાપ છે બાપ. તો દોસ્તો, પૂરા વિશ્વની અંદર આજે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ છે એટલે બોલવું જોઈએ. 35 35 વર્ષની લડાઈમાં હથિયાર બંધ લડાઈ લડવામાં જો સક્રિય અને
આ ઝીંઝરી પણ એક રજવાડું હતું મિત્રો. એનો રાજા રૂપસિંહ ગોબર નાયક મિત્રો, આજે એને યાદ કરવો પડે છે આપણે. ઝીંઝરી પરગનાનો માલિક લડતા લડતા મિત્રો લડાઈ જામી આખી દુનિયા ઉપર. જ્યારે અંગ્રેજોનું રાજ હતું, આખી દુનિયા અંગ્રેજોની
હતા આપણા વડીલો, કારણ કે સમયે આપણી પાસે શિક્ષણ નતું, શિક્ષણનો અભાવ હતો. અને આજે આપણે જોઈએ તો આપણા ઘરમાં બહેનો અને દીકરાઓ ભરપૂર શિક્ષણથી વાકેફ છે. તો આપણે કોઈને પણ કંઈ હોય નાનું મોટી કામગીરી તો આપણે કોઈને જોવા શોધવા નહીં જવું પડતું મિત્રો. પછી મને આજે એ કહેતા આનંદ થાય છે કે આજે
તાલુકા પ્રમુખ શ્રી હેમંતભાઈ રાઠવા વિનંતી કરું, આપ આવો જલ્દી. પછી અભિષેકભાઈ મોગરાજી આયા છે, એમને પણ ખૂબ સારું લાગે. ભાઈ આગળ આવતા રહે. મારા.
હું સમાજનો આ વ્યક્તિ છું એવું ગર્વ છે. એ ખરેખર આ યુવા સમિતિના પ્રયત્નોને ધન્યવાદને પાત્ર છે. ભવિષ્યની અંદર બહેનો ભાગીદારી, સામાજિક ભાગીદારી માટે પ્રયત્નો કરે. આપણે પોતે બહેનોને આગળ દેવા માટે ખરેખર પ્રયત્નો નથી કરતા. આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર હોય, બહેનો તરફથી એક આશ્વાસન મેળવવા માંગીએ કે ભવિષ્યની અંદર સામાજિક રીતે બહેનો ખભે ખભા મિલાવીને ભાઈઓ સાથે આગળ વધે એના માટે એમને પ્રોત્સાહિત કરવા માટે સેમિનારો, ફંક્શનો રાખવા જરૂરી છે. નાના પાયે તો નાના પાયે બહેનોની ભાગીદારી સમાજ માટે ખરેખર જરૂરી છે. અન્ય સમાજ આજે વિદેશમાં વસતા થયા અને આટલું બધું સારું પરિણામ મેળવી શક્યા, એની અંદર એક સૌથી મોટું કારણ બહેનોની ભાગીદારી પણ છે.
હવે પ્રસંગને અનુરૂપ ઘણું બધું કહી શકાય એમ છે, તેમ છતાં આ સંગઠન જે બન્યું છે એ સંગઠન ભવિષ્યની અંદર તૂટે નહીં, એકબીજાનો વિશ્વાસ જાળવી રાખે, નાની મોટી સમસ્યાઓ અને મતભેદને ભૂલી અને સમાજ આગળ વધે એવી તમામને શુભેચ્છાઓ. જોહાર, જય આદિવાસી. તમામને ધન્યવાદ.
હેલો, હા, ખૂબ ખૂબ આભાર. જય પીઠાદેવ, બોલો ચલાવાળા બાબા દેવ કી, રાણી કાજળ કી, ધરતી માતા કી, પ્રકૃતિ માતા કે જય. વિજયભાઈ, આપ પ્રવચન ચાલુ કરો. આભાર વિધિ કરી દો, પણ નહીં, રેલી પૂરી કર્યા પછી આભાર વિધિ કરીશું. ધન્યવાદ. અહીંયા આભાર વિધિ કરવાની કોઈ જરૂર નથી. ત્યાં બિરસા મુંડાએ તમામ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, વડીલો, બાળકો, વૃદ્ધો, બહેનો, ભાઈઓ બધા સાથે મળી અને ચાલો. ધન્યવાદ.
કારણ કે મેં કૂદે તું થોડો થાકી દે.
પબ્લિકની ડિમાન્ડ
પબ્લિકની માંગ છે, માનને મારે એમને જે એમને કીધું હોય કે સમાજે મને કીધું છે તો એમની વાતને સ્વીકારી લેવાનું મારે મારી સંસ્કૃતિમાં છે, પરંતુ વ્યક્તિગત જીવન લેવાનો પૂરેપૂરો અધિકાર મારો પોતાનો હોય, જેથી કરીને હું ભવિષ્યમાં કોઈ પણ રાજકીય પક્ષમાં જોડાવા નથી માંગતો કે ના હું કોઈ ચૂંટણી લડવા માંગુ છું.
ભાવ પડા.
ચૈતરભાઈનું અમારું પૂરેપૂરું સમર્થન છે, હશે અને રહેશે. તેનું કારણ માત્ર એટલું છે કે ચૈતરભાઈ વસાવા આજે ગુજરાત રાજ્યના આદિવાસી સમાજ વત્તા નાના વર્ગના સમાજ માટે તેમને તેમના હકો માટે અવાજ ઉઠાવ્યો છે. ચૈતરભાઈ જેવા નેતાઓ માટે પક્ષ પાર્ટી સમર્થન ચૈતરભાઈને આપે.
એ લોકો પુષ્પા નામ સાંભળીને બૈરું સમજી ગયેલા છે. ને હો માટેડો છે, માટેડો વગાડ.
અલા, પેલી જાય છે તો જો. હાય, બહુ ભારી, બહુ ભારી. લચક મચક ચાલતી જાય ઓ મારી જાનોડે, ઠુમકા મારતી ચાલતી જાય ઓ મારી જાનોડે. લચક મચક ચાલતી જાય ઓ મારી જાનોડે, ઠુમકા મારતી ચાલતી જાય ઓ મારી જાનોડે.